એ પ્રમાણે જયનો અવાજ નથી આવતો. આખા વિસનગરમાં સંભળાવવું જોઈએ. ભારત માતા કી વંદે! શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, ઉમિયા માત કી. આજે વિસનગરના પવિત્ર આંગણે આ સંસ્કારી અને શૈક્ષણિક અને આરોગ્ય ધામ ધરાવતી નગરીમાં અનેક સેવાકીય પ્રકલ્પો, યોજનાઓ ચાલે છે અને વિસનગરની સેવા અહર્નિશ રીતે 24 કલાક વિસનગરના કાર્યકરો દ્વારા, સમાજ સેવકો દ્વારા અને દાતાશ્રીઓ દ્વારા જુદી જુદી રીતે બારે મહિના કરવામાં આવે છે. ત્યારે સ્વાભાવિક અનેક સેવાઓ પૈકીની એક મોટી માનવ સેવા, જેને રક્તદાન કહેવાય, એ રક્તદાન કરવા માટેની જે આપણી વિસનગરની વોલન્ટરી બ્લડ બેંક છે, એટલે કે રક્તદાન બેંક છે, એના લાભાર્થે આજે છઠ્ઠા દિવસે પૂજ્ય દીદીની ભાગવત કથાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આમ તો અમારે બધાને, હું હોઉં કે ઋષિભાઈ હોય કે બીજા હરિભાઈ આપણા સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, અમારે અનેક જગ્યાએ જવાનું થાય છે. પણ હું આનંદથી કહું કે આટલી મોટી કથા છેલ્લા પાંચેક વર્ષમાં મેં લગભગ કોઈ તાલુકા કક્ષાએ નથી જોઈ. એટલી મોટી સુંદર આયોજિત વ્યવસ્થા ધરાવતી પૂજ્ય દીદીની ભાગવત કથા સાંભળવા માટે આપ સૌ અહીંયા દરરોજ નિયમિત આવો છો, એ બદલ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. આજે આપણા કાર્યક્રમની અંદર વ્યાસપીઠ ઉપર પૂજ્ય દીદીજી દ્વારા જે કથા કહેવામાં આવે છે, એ કથા પણ આપણા હિન્દુ ધર્મની મોટામાં મોટી ભાગવત કથા છે અને એમાં બધાનો સાર એક કરીએ, ભેગો કરીએ તો માનવ સેવા એને સૌથી મોટું મહત્ત્વ આપણા હિન્દુ ધર્મમાં આપવામાં આવ્યું છે. ત્યારે આજે વિસનગરના અગ્રણી ધારાસભ્ય, ગુજરાત સરકારના મંત્રી, અમારા મિત્ર ભાઈ શ્રી ઋષિકેશભાઈ અત્યારે મંચ ઉપર ઉપસ્થિત છે. આપણા સંસદ સભ્ય ભાઈ શ્રી હરિભાઈ પટેલ મંચ ઉપર ઉપસ્થિત છે. અમારા સાથી ધારાસભ્યો ભાઈ શ્રી સીજે ચાવડા, આપણા વિજાપુરના ધારાસભ્ય, અને ભાઈ શ્રી સરદારભાઈ ચૌધરી, ખેરાલુના ધારાસભ્ય પણ ઉપસ્થિત છે. ત્યારે મને આનંદ છે કે ભારતીય જનતા પક્ષ પ્રજા અને ધર્મ અને સમાજ સેવકો અને દાતાઓ બધા સાથે મળીને આ કામ કરી રહ્યા છે. મને જ્યારે ભાઈ આપણા રાજુભાઈ ચોકસી, જસુભાઈ અને બીજા મિત્રો કડી આમંત્રણ આપવા આવ્યા ત્યારે મને કલ્પના નહોતી કે આવડું મોટું ભવ્ય આયોજન અહીંયા તમે બધાએ કર્યું હશે. અને અહીંયા હું આવ્યો ત્યારે એક દાતાનું સન્માન થયું ચોકસીનું. પહેલાં તો દાન આપેલું છે એવું બોલ્યા ભાઈ અમારા બારોટભાઈ, પણ પછી એવું કીધું કે આજે બીજા 11 લાખ આપ્યા છે. એટલે વિચારો તમે કે ધર્મના માધ્યમથી સમાજ સેવા માટે કેટલું મોટું દાન તમે બધા અહીંયા કરી રહ્યા છો. મને સમય મર્યાદા કીધી છે, નહીંતર મારે તો એક એક દાતાશ્રીઓને અભિનંદન આપવા છે. પણ વિસનગરની આ બ્લડ બેંકનું જે નવીન ભવન જે બન્યું છે, એ ભવનનું જે કામકાજ છે એના માધ્યમથી અનેક દર્દીઓને રક્ત એટલે લોહી પ્રાપ્ત થશે, અનેક લોકોના જીવન બચશે અને રક્તદાન એ પણ મહાદાન છે. અહીંયા મારું સન્માન કર્યું. સ્મશાનની ભઠ્ઠીઓ માટે ગેસ એ વખતે સરકારે, મેં નહીં, સરકારે વિના મૂલ્યે કર્યો હતો અને એનું નિમિત્ત હું બનેલો. પણ સ્મશાન તો પછી આવે. જો આપણે બ્લડ બેંક સારી ચલાવીએ, દર્દીને સમયસર લોહી મળી જાય, જે પ્રસૂતા માતા હોય એને પ્રસૂતિ વખતે લોહી જોઈએ તો લોહી મળી જાય, દર્દીને ઓપરેશન વખતે લોહી મળી જાય, કોઈ અકસ્માત થયો હોય અને અકસ્માતમાં જે ઘવાયેલા હોય, ઈજાગ્રસ્ત હોય, એમને તાત્કાલિક લોહી મળી જાય તો એ લોહી એક એક વ્યક્તિનું જીવન બચાવવા માટે અતિ અમૂલ્ય એમાં ભગવાને જે ગુણ આપ્યા છે એ પ્રાપ્ત થાય છે. અત્યાર સુધી દુનિયામાં બધી જ વસ્તુઓ બની છે, પણ હજુ કોઈ લેબોરેટરીમાં કોઈ વૈજ્ઞાનિકોએ લોહી બનાવી શક્યા નથી. એટલે આપણે જે રક્તદાન કરીએ એ રક્તદાનને આ બ્લડ બેંકમાં સારી રીતે સંગ્રહ કરી એના જુદા જુદા તત્વો જુદા પાડી અને પછી જ્યારે જરૂર પડે ત્યારે દર્દીને આપવામાં આવે તો દર્દીનું જીવન બચાવી શકાય છે. અહીંયા સ્મશાન પણ મને ખ્યાલ છે ખૂબ મોટું, સારું, સ્વચ્છ અને સગવડવાળું છે અને નિઃશુલ્ક રીતે કોઈ પણ જાતનો ચાર્જ લીધા સિવાય જેને જે સેવા કે દાન આપવું હોય તો આપે, બાકી વિના મૂલ્યે એ દર વર્ષે, મેં રાજુભાઈને અત્યારે હાલ જ પૂછ્યું કે દર વર્ષે લગભગ 700 જેટલા મૃતાત્માઓને અહીંયા અગ્નિદાહ આપવામાં આવે છે.
અને એમ્બ્યુલન્સ વાન પણ ઘરે ઘરેથી, જેને પણ ક્યાંક કોઈ મૃત્યુ થયું હોય, ગામડેથી પણ મૃત્યુ થયું હોય, સબ દ્વારા એ સબ પણ અહીંયા લઈ આપવામાં આવે છે. આવી બધી સેવા, માનવ જીવનને લગતી સેવા, શરૂઆતથી માંડી, જન્મથી માંડી અંતિમ વિધિ સુધીની સેવા વિસનગરમાં અનેક રીતે કરવામાં આવે છે. શૈક્ષણિક નગરી છે. હાઈસ્કૂલો, કોલેજો, medical college, engineering college, pharmacy college, Ayurvedic college, nursing college, બધું જ અહીંયા છે. ત્યારે સ્વાભાવિક તમને બધાને ખબર જ હશે, પણ કદાચ નવી પેઢીના યુવાનોને ખબર ના હોય, બહેનોને ખબર ના હોય, તો આ વિસનગર કાંસા મારું મોસાળ છે. એટલે કાંસામાં કે વિસનગરમાં કંઈ સારું થાય તો હું હોઉં કે ના હોઉં, અહીંયા આવું કે ના આવું, એનો મને ખૂબ સારા કામનો તમારો બધાનો મને આનંદ છે. અને હંમેશા ભગવાન ઉમિયા માતાજી તમને બધાને, દાતાઓને ખૂબ શક્તિ આપે, કાર્યકરોને ખૂબ શક્તિ આપે અને બધા હળીમળીને આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે આપણે બધા હળીમળીને દરેકની સેવા કરીએ, દરેકની પ્રગતિ કરાવીએ, દરેકને શિક્ષિત બનાવીએ અને આપણું વિસનગર, આપણો મહેસાણા જિલ્લો, આપણું ગુજરાત અને ભારત પ્રગતિ કરે, એમાં વિસનગરની પણ નામના ઉમેરાય એવી શુભેચ્છા સાથે સર્વ કાર્યકરો, સર્વ દાતાશ્રીઓ અને સર્વ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
હવે બોલો, એક તો બોલાવ્યા પોતે અને પછી ગોપીઓ બધું છોડીને આવી, તો પછી હવે અહીંયા પૂછે છે કે શું કામ આવ્યા? એ તો વહી બાત હો ગઈ કે તમે લગ્નનું નોતરું કોઈને આપ્યું હોય, આમંત્રણ પત્રિકા આપી હોય અને પછી તમારા લગ્નના પ્રસંગમાં જમણવારામાં આવે અને ગરદણી એમ કહે કે કાં આવ્યા? મેં તે નોતરું દીધું તું એટલે આવ્યા.
મુખેથી આપણે શ્રવણ કરી રહ્યા છીએ એવા શ્રી દીપાલી દીદીજી અને એમની આખી ટીમ, વાળીનાથ મંદિરના કોઠારી મહારાજ શ્રી દશરથ ગિરિજી મહારાજ, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત સમસ્ત વિસનગર ગામના ગ્રામજનો અને જેમના થકી આ સરસ મજાનું આજે જે મામેરાનું આયોજન થયું છે એવા લાલભાઈ અને એમનો સમસ્ત પરિવાર, સમસ્ત છ પોળાના સમસ્ત રબારી સમાજ આજે જ્યારે મામેરું લઈને આવે છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આમ તો આપણા શાસ્ત્રની અંદર જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. આમ તો કેટલાય જન્મોના પુણ્ય જ્યારે ભેગા થાય, એકઠા થાય અને પછી આપણને આવો સરસ મજાનો વિચાર આવતો હોય છે. અને ભાગવતની અંદર તો તમે બધાએ જાણો છો કે આ 7 દિવસની કથાની અંદર જ્યારે મહાન ઋષિઓ દ્વારા આપણે જ્યારે કથાઓ સાંભળી છે ને એમના મોક્ષ પણ થયા છે. એવા મહાન ઋષિ શૌનકાદિ ઋષિ હોય કે પછી પરીક્ષિત હોય, આવા અનેક અનેક ઋષિઓ દ્વારા જ્યારે 7 દિવસની કથા સાંભળીને મોક્ષ પ્રાપ્ત થતો હોય તો આપણે પણ આપણા જીવનનો લાભ લેવા, આપણા જીવનનું કલ્યાણ કરવા માટે આપણે પણ આવી રીતે લાભ લઈ રહ્યા છીએ. એ ટાઈમે એના નિયમો પણ રહ્યા હશે કે ઉપવાસ આદિ જે પણ નિયમો રહ્યા હોય, 7 દિવસ સુધી શ્રવણ કરતા, બ્રહ્મચર્યનું પાલન કરતા, ઉપવાસ કરતા, આવા અનેકો અનેક નિયમો હતા. એ બધા જ નિયમોનું પાલન કરતાં કરતાં આપણે શાસ્ત્રની દૃષ્ટિથી આગળ વધતા હોય છે. શાસ્ત્ર એવું કહે છે કે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. આપણા ધર્મમાં સૌથી સરળતા વસ્તુ એ છે કે આપણા ધર્મની અંદર આપણે પ્રશ્ન કરી શકીએ છીએ કે આ આવું કેમ? બીજા ધર્મો, બધા જ ધર્મોનું આપણે પાલન કરીએ છીએ, બધા જ ધર્મોને આપણે માનીએ છીએ, પણ સનાતન ધર્મની સૌથી મુખ્ય વાત એ છે કે આપણે બધા જ ધર્મોનું પાલન કરતાં કરતાં પણ જ્યારે આપણા ધર્મો લખાણ થતા હતા એ ટાઈમે તમે જોતા હશો કે એક ઉત્તર પક્ષ હોય, એક પૂર્વ પક્ષ હોય. આવો પ્રશ્ન થશે ભવિષ્યમાં એટલે એનો ઉત્તર આવી જાય, આવો પ્રશ્ન ભવિષ્યમાં બીજો થશે તો એનો પણ ઉત્તર આપી દેતા હોય. એક આપણો જ ધર્મ છે કે આપણા ધર્મની અંદર જે જે વાક્યો લખેલા છે એના આપણે પ્રશ્ન કરી શકીએ છીએ અને આપણા જ ધર્મ સરળતા છે. એટલે જ આપણે વસુધૈવ કુટુંબકમ, આખું વિશ્વ આપણું કુટુંબ છે એવું માનીએ છીએ અને બધાને જ આપણે સમભાવ સાથે રાખીને આપણા નજીક એમને રાખતા હોઈએ છીએ. આપણે જ્યારે સનાતન ધર્મના કાર્યો કરી રહ્યા છીએ, આવી જ રીતે જ્યારે વ્યક્તિ બહાર જાય છે ત્યારે એને ખબર પડે છે કે મારા ગામમાં શું શું વ્યવસ્થા નથી કે હું વ્યવસ્થા એની કરું. માનવતાના જે કાર્યો છે એ માનવતાના કાર્યો આપણે જ્યારે અહીંયા કરી રહ્યા છે, બ્લડ બેંક એટલે આખા મહેસાણા જિલ્લાની સૌથી મોટી બ્લડ બેંક અહીંયા જ્યારે બને છે અને એનો લાભ પણ મોટા પ્રમાણમાં લોકો લેવાના છે. જ્યારે આવો સદવિચાર આવતો હોય, આવો સદવિચાર ક્યારે આવતો હોય છે કે ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત કિંચમ જગત્યામ જગત, આખું વિશ્વ જેમને ઈશ્વરમય જોયું છે કે બધા જ લોકોને મારે સેવા કરવી છે, માનવતાના કાર્યો કરવા છે, આવો જેને વિચાર આવે ને ત્યારે જ આવા સદકાર્યો થતા હોય છે. ને આવા સદકાર્યો જ્યારે વિસનગરની અંદર થતા હોય ત્યારે આપણે બધાએ સંમિલિત થઈને આવા ભાગવત કાર્યમાં, ધર્મના કાર્યમાં આપણા બધાએ સંમિલિત થવું જોઈએ. જ્યારે 7 દિવસ સુધી દીદીમાં આપણે બધાને જ્યારે કથાનું રસપાન કરાવવાના છે, આમ તો ધાર્મિક આયોજનનો મુખ્ય ઉદ્દેશ શું હતો કે લોકો ધર્મથી ઢોકળા આવે, જે પણ આપણા અંદર વ્યસનો હોય, જે આપણા અંદર એવો ખરાબ વ્યવહાર થતો હોય, એનાથી આપણે થોડા દૂર જઈએ, એના માટે આપણે કાર્ય કરતા હોય છે. આ 7 દિવસની કથાની અંદર આપણે બધા પણ કંઈક ને કંઈક જીવનમાં એવી જે પણ વસ્તુ હોય, જે પણ વ્યસન હોય કે જે પણ એવા આપણા વ્યવહાર થયેલા હોય, એ બધાને ભૂલીને આપણે સારું જીવન, પવિત્ર જીવન, પરોપકારનું જીવન જીવે એવા આપણે કાર્ય કરવા જોઈએ.